તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં છો. તો તમારું બધાનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા બ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો ચાલો આવી જાઓ બધા. તો ભાઈ જોઈ લો ભાઈ, વંશભાઈ અત્યારે શું કરે છે? સ્કેટિંગ કરે છે. આવડે છે કે નથી આવડતા?
આવડે પણ
તો ધીરે ધીરે હોય ને, જોયો. તો ભાઈ આજે થોડુંક માહોલ વરસાદી થોડુંક સારું છે. આજે વરસાદ સવારનો આવ્યો નથી, બરોબર, અને વરાપ દઈ દે એવું લાગે છે. તો હવે જોઈએ શું થાય. વંશભાઈ બોલાવે. હા ભાઈ, હા બોલો, જોઈ લો, જોઈ લો ભાઈ, વંશભાઈ આપણે જો સ્કેટિંગ કરે છે.
આપણે આમ શીખીએ, આપણે તો આમ શીખીએ ત્યારે
કેમ એમ?
આપણે એમ શીખીએ.
હમ એકવાર હરખેથી હાકીને બતાવજે બધાને.
કેમ
હરખેથી આમ તું જેમ કરતો એમ બતાવી દે, આમ હાલીને, એમ નહીં એમ નહીં, એમ ઊભો ઊભો.
ઓય
હા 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 ભાઈ, આવડે તો થોડીક પ્રેક્ટિસની જરૂર છે. પ્રેક્ટિસ સરખી કરે ને દરરોજ.
ઓય ટીવીમાં જો આમ બાઈક સીધો આમ નીચે આમ જ પગ રાખો.
હા, પ્રેક્ટિસ ધીરે ધીરે કરે ને તો આવડી જાય એમ છે. થોડુંક તો આવડી ગયું.
એમ તો મને આમે આવડે.
હમ તો ભાઈ હેતલ અત્યારે કંઈક બનાવે, શું બનાવે છે?
પનીર
પનીરનું શાક બનાવું છું, ગ્રેવી તૈયાર કરું છું. હજી તો ડુંગળી નાખી.
તો ભાઈ આજે હું પનીરનો પ્રોગ્રામ છે એમ ને?
હા, પનીર બનાવું.
હા, તો ભાઈ હેતલ અત્યારે તૈયારી ચાલુ કરી દીધી છે પનીર બનાવવાની. હું શું નાખ્યું છે?
ડુંગળી નાખી છે, ટમેટા નાખ્યા છે, પછી લસણ નાખ્યું છે, મીઠો લીમડો નાખ્યો, બધું નાખીને હમણાં ક્રશ કરી લઉં, પછી ગ્રેવી રેડી.
હમ હમ એટલે અત્યારે ગ્રેવી બનાવશે એમ ને?
હમ હજી તો ગ્રેવી રેડી કરું છું, પછી પનીરનું શાક બનાવી આગળ.
તો હમ તો ભાઈ આજ તો ભાઈ પનીર ટિક્કા મસાલા.
હમ વનુને ભાવે ને, વનુભાઈને
હમ હમ
એટલા માટે આ બંધ નથી થતું.
હોય કઈ?
આ નથી થતું કે હવે ઊંધી ફીટ થઈ ગઈ છે જો.
હા, ઊંધી ફીટ કરી હું તું એ પણ.
હા, આમ આવે છે, આ બંધ કા ન થાય?
ના ના, હતું એ બરાબર હતું કે ને એમ?
ના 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 ના, આમ જ આવતું હશે. હા, આ બંધ થઈ ગયું.
હા હા, રેડી. હા હા, તો હું તો કહું હું કયું નહીં
કયું નહીં ટ્રાય કરું, લે બંધ ન થાય.
અહીંયા હું. અરે ભગવાન,
આજો અહીંયા આપણે અહીંયા સ્કેટિંગ આવીએ.
શું? અરે એમાં પડી જાય ભાઈ, એમ ન હોય ક્યાંય.
એ ને પલળેલું હે હોય, એ બાજુ ભીનું છે.
ભાઈ ભાગો રે અમે.
હા, મોટર આવેલી ભાઈ. તો ભાઈ જોઈ લો, આપણી અત્યારે ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે, બરાબર. અને શું કહે તું,
હા, ઓલા માટીના વાસણમાં બનાવવું ને.
તાવડામાં ને?
હા,
હા, તાવડામાં જ બનાવે ને, દેશી દેશી સ્ટાઇલ.
સાહેબ એના માટે તો ચૂલો જોઈએ ને.
ચૂલો નથી આપણે હવે, આ ચૂલો વકાળી લે હું અત્યારે. ચૂલો તો ક્યાં લેવા જાવો આપણે? ચૂલો આપણી પાસે છે અગાસી ઉપર, પણ આપણે અત્યારે વરસાદ આવે છે ને, વરસાદી માહોલ છે, ભેજવાળું હોય એટલે ચૂલો ત્યાં હાલે નહીં, એવું છે.
હમ ખુલતું નથી.
આ બાજુ આપણા વંશભાઈ કંઈ કરે છે. શું કરે વંશભાઈ? શું છે એ?
કાઈપુ
શું કાપ્યું? હરે કૃષ્ણ. પછી શું છે બધું?
જોતા જો મોડેલ મોડેલ રૂમ હે આખે આખું.
આવું એવું છે, આવું કંઈક બનાવે છે, બતાવે છે.
આ પણ યાર હજી એક બે બાકી
શું દારૂ એમ શું બાકી છે?
મોટું બધું હતું એટલે ખબર ના પડે બધું.
એવું સારું તો કરો જે કંઈ.
આર્યું આર્યું આર્યું
હમ શું છે?
જોઈ લો ખુદે.
અચ્છા, ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા. ભાઈ ગણપતિ બાપાના દર્શન થઈ ગયા છે.
હમ કાપીને
હમ
હોનાના ઈ હોનાના બનેલા.
સોનાના એમ?
અરે
વાહ ભાઈ વાહ, ભાઈ સોનાના ગણપતિ બાપા છે એમ કે વંશભાઈ. તો ભાઈ અહીંયા અત્યારે આપણું પનીર કટિંગ થવા માંડ્યું છે.
અરે
મોટી મોટી સ્લાઇસ ભરાઈ ગયો.
એવડે એવડે રાખ દો.
હમ આવડી આવડી રાખ દે. હા, આવડી આવડી હાલે, મસ્ત લાગશે.
અરે
હા તો વાંધો નહીં, હાલો.
ખાને લાયક હે, ખાને લાયક હે.
તો ભાઈ પનીરના પીસ થઈ ગયા છે, ઝીંગા ઝીંગા પીસ કરી નાખ્યા.
મોટા મોટા રાખવા હતા ને.
મોટા રાખવા હતા પણ પછી નાના કર્યા.
તો ભાઈ આમાં બટર નાખી દીધું. બટર વાળું બનાવવાનું કા પનીર બટર મસાલા એવું બનાવવું ને?
હમ બટર નાખું છું અને હો
પનીર બટર, હે બટર નાખ્યું એમ ને? બટર નાખી દીધું ભાઈ. હા ભાઈ,
ને જીરીક તો મેં મમ્મીને કીધું. અલા મમ્મી કીધું તો ખરા કે પેલા બટર નહીં, પેલા તેલ પછી બટર કીધું તો ખરા.
શું તો ભાઈ અત્યારે ભાઈ વંશભાઈ છે ને રેસીપી કહે છે કે આમ નહીં આમ બનાવાય. તને આવડે એમ તે બનાવ્યું છે?
હા અરે એટલે બટર નાખતા જ આવડે. પેલા તો તેલ નાખી પછી.
એટલે એમ ત્યાં કોઈ દી બનાવ્યું પનીરનું શાક?
હં નહીં, મેં એને નાખ્યું હે ઓલું અને એને પાણીપુરીના ઓલાઈ નાખ્યા.
હા એમ એમ સારું ભાઈ, એની બકવાસ તો ચાલુ જ રહે, આપણે આમાં ધ્યાન દઈએ અત્યારે. હવે બટર અને તેલ નખાઈ ગયું છે,
એ જવા દ્યો, જવા દ્યો.
હમ
બટરનું તેલ નાખી દીધું. હવે હવે શું નાખવાનું?
હવે જો હમણાં તેલ થાય ને એટલે આખો મસાલો નાખીએ, કારણ કે આખો મસાલાનો ટેસ્ટ એમાં સરસ આવશે.
હા
તો આખો મસાલો એડ કરી દઈએ.
હમ એમ
હમ પછી ગ્રેવી નાખીએ, ગ્રેવીને પકાવીએ થોડીક વાર.
ગ્રેવી ન હોય, હજી ગ્રેવી બનાવવાની હોય.
હા, એટલે જ ને આપણે જે ક્રશ કર્યું છે ને.
હા, પણ તો એ ગ્રેવી તો ગ્રેવી તો એમ કે ગ્રેવી નાખવાની, ગ્રેવી નાખવાની આવે જ નહીં ક્યાંય. ગ્રેવી ન હોય, ગ્રેવી બનાવવાની હોય.
હા, હાલો, એમ હોય છે, તમે કયો એમ.
કયો એમ નહીં, આ જે આ જે આપણે પીસું છે ને એની ગ્રેવી બનાવવાની હોય આપણે.
હાલો, ગ્રેવી બનાવવાની છે. ક્રશ કર્યું છે ડુંગળી ને ટમાટર ને લસણ ને બધું.
હા બસ, હા હા
નાખ્યું છે.
તેલ થઈ જાય એટલે એમાં આપણે એડ કરી દેવાનું.
હા, તો હાલો નાખો. તો ભાઈ જો અહીંયા તેલ ને આપણું બટર છે ને એકદમ આમ બળબડ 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 થવા માંડ્યું છે.
હમ
કેમ કે હવે આમાં નાખો કાંઈ.
હજી થોડુંક છે ને થવા દઈએ તેલ, તો ગરમ મસાલો એડ કરીએ.
હમ હમ હમ
બરાબર, નાખી દીધા તીખા ને લવિંગ ને.
તો ભાઈ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને રેસીપી જોઈ લેજો, ક્યારેક આ રીતના બનાવીજો કેવું બને.
હમ થઈ
અમે તો બનાવીએ છીએ, અમે ઘણીવાર બનાવ્યું, સરસ જ બને છે.
મસ્ત બને. હમ ટેસ્ટી. હમ હવે જો ઓલા તીખા લવિંગ નાખ્યા ને એમ.
હમ તો ભાઈ આપણે જે ટમેટા ટમેટા તો હતા નહીં, ટમેટા ટમેટા કહી દીધા.
હતું, નાખ્યું તો એક હતું નાનું એવું.
એવું હતું.
હા, તમે લઈ આવ્યા નહીં અને તમે અહીંથી જ આવતા રહ્યા, ખાવ ગામમાં ગયા નહોતા.
હા તો હમ તો ટમેટા અને મરચાં તો નથી નાખ્યા, ડુંગળી ને લસણ,
ડુંગળી, લસણ, પછી મીઠો લીમડો બધું ક્રશ કર્યું.
હા એ બધું ક્રશ કરીને આમાં નાખી દીધું છે.
હમ હવે આને ચડવા દે.
અને આ નાખ્યું ભાઈ, ખાલી આ નાખ્યું તો એટલી મસ્ત સુગંધ આવી.
હમ સુગંધ બહુ મસ્ત આવે છે.
હમ હમ હમ
આને હે ને ચડવા દે થોડીક વાર આપણે. પાછું આમાં બનાવીએ ને માટીના વાસણમાં બહુ મસ્ત બનશે.
હા, એ વાત તારી સાચી છે.
હવે કરીને ચડવા દો થોડીક વાર.
તો ચડવા દો, હાલો બનાવો.
હમ
તો ભાઈ જે આપણે ડુંગળી અને લસણ હતા, જે આપણે પેસ્ટ બનાવી હતી ને જે બધી ડુંગળીની ને લસણની ને બધાની, તો એ હવે થોડી થોડી પાકી ગઈ છે.
હજી થોડીક પકા દે, પછી એમાં છે ને થોડીક હિંગ, થોડીક હલ્દી બધું નાખી હલાવી, હજી થોડીક વાર પકાવા દે તો મસ્ત પાકે.
હા હમ હા હા એમ
તેલ થોડુંક હજી છૂટું પડવું પડશે, એકદમ ગ્રેવીથી છૂટું પડી જાય ને એટલે પાકી ગયું હોય.
હમ હમ બરોબર. એટલે હજી થોડીક વાર હજી પકાવવાનું છે એમ ને?
હમ ટેસ્ટ. હા, હજી થોડું છૂટું તો પડવા માંડ્યું છે.
તો આપણે હળદર ને એવું બધું નાખી દીધું આમાં, મસ્ત દેખાય છે ને.
હા, દેખાય મસ્ત, કલર સરસ આવ્યો.
હમ તો ઢાંકી દો, ઢાંકી દો, ઢાંકી દો એટલે પછી.
નાખી દીધું,
હા તો મિત્રો હવે જોજો આમાં છે ને આપણે મસાલો જે ઓલો કર્યો તો એ પાકી ગયો છે,
તેલ છૂટું પડી ગયું છે.
પડી ગયું ને. હા આ જ દેખાય છે મસ્ત.
હમ જો દેખાય ને ઉપર.
પછી ઓલું બટર નાખ્યું ને તેની સુગંધ મસ્ત આવે જોરદાર.
હમ
હમ તો હવે
લાલ મરચું નાખ દઈ.
લાલ મરચું પાવડર નાખ્યો બે ચમચી.
આ ઓલું હે, હમ બે ચમચી, હજી થોડુંક આવશે.
હમ હજી
આ થોડુંક જ નાખીએ તીખું, પણ ઓલું જો કાશ્મીરી હે એટલે હા મોરું હોય છે.
પેલા પેલા બે જે ઓલી નાખી એટલે કાશ્મીરી મરચું એટલે કલર આવે એમ ને?
હા, કલર આવે એનાથી.
અને આવડું આ બરોબર, એટલે બધું સરખું આમ મેન્ટેન થઈ જાય એમ કેમ માનતું.
હા એમ. હા હા, એક ધાણા જીરું પાવડર નાખી દીધું.
બરોબર. ધાણા જીરું નાખી દીધો,
હમ સ્વાદ અનુસાર નમક એડ કરી દીધું.
પછી સ્વાદ અનુસાર નમક નાખી દીધું.
હમ હવે એને હલાવી નાખીએ થોડું.
હમ મિક્સ કરી નાખવાનું, બરોબર ને? આમ મિક્સ થઈ જાય એટલે પાછો એને મસાલાને પાકવા દેવાનો ને બે ત્રણ મિનિટ.
હમ. હા, મસાલાના જે હજી એમાં તો પાણી એડ કરીને પછી મસાલાને પાકવા દઈશ.
બરોબર, હા હા.
અને એમાં થોડોક છે ને આપણે આ
તૈયાર મસાલો આવે એ.
હમ તૈયાર મસાલો આવે એ એડ કરી દીધો, એક ચમચી નાખ્યો હે.
બરોબર, પનીરનો. હજી એક નાખી દે,
હાલો, આ થોડીક એક્સ્ટ્રા એક્સ્ટ્રા ના, પછી બહુ વધી જાય.
હજી થોડીક નાખી દે. અરે નહીં વધે હો.
ના ના, વધી જાય, ટેસ્ટ પ્રમાણે નાખ્યું. હાલો.
એ હા, વાંધો નહીં.
હમ.
હાલો, આ તો હું ભેગો પાકી જાય ને એમ.
હા એવું.
હમ નાખી દે ને, હું તો કાંઈ નહીં.
હાલો નાખી દો, બીજું શું.
ભાઈ આવડો જે ઓલો પનીરનો મસાલો આવે ને એ, હા રેડી. થોડોક ટેસ્ટ હોવો જોઈએ, ટેસ્ટ.
હમ.
<laughs> આપણે શું ટેસ્ટ જોઈએ ખાવામાં, ટેસ્ટ તો હોવો જોઈએ ને.
હા, એ તો બરાબર છે, પણ વધી જાય તો પછી હાવ બગડી જાય તે.
ટેસ્ટી ટેસ્ટી. નહીં વધે, નહીં વધે, તું જો નહીં વધે.
મને ખબર હોય ને, હું બનાવતી હોય મને ન ખબર હોય.
એમ. આ પેલા મસાલો જે જોતો હતો ને એ મસાલો નથી આવ્યો, રોડવી લઈએ આપણે.
હમ કઈ વાંધો નહીં.
તો હવે ભાઈ જો ઓલું જે આપણે પેસ્ટવાળું પાણી હતું ને, પેસ્ટ જેમાં બનાવી તેમાં પાણી નાખી મિક્સ કરીને નાખી દીધું છે.
હમ તો હલાવી અને હે ને થોડીક વાર, હમ પાંચ દસ મિનિટ, પાંચ દસ.
હમ હમ રહેવા દેવાનું, પાછું તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દેવાનું એમ.
હા, હવે એને હે ને પાંચ દસ મિનિટ પકાવવા દઈ, પછી એમાં હે ને પનીર એડ કરીએ.
હમ હમ બરોબર.
બરાબર. તો હવે ઢાંકી દઈએ, પાંચ મિનિટ રહેવા દઈએ.
હમ તો ભાઈ હાલો પાંચ મિનિટ સુધી આપણે પકવવાનું છે, પાંચ મિનિટ રહેવા દઈએ, બરોબર.
હમ પાંચ મિનિટ પછી પનીર એડ કરી દે.
ઓકે. તો ભાઈ જો હવે આપણો મસાલો જે ઓલી ગ્રેવી બની ગઈ છે, તો હવે એમાં પનીર નાખી દઈએ, બરોબર ને?
પકી ગયું છે. હમ હવે એમાં પનીર એડ કરી દઈએ. હમ
હમ વાહ, જબરજસ્ત.
હવે એને હે ને બે મિનિટ રહેવા દેવાનું.
હમ હવે ભાઈ બે મિનિટ હે ને પાછો પનીરને પકવવા દેવું જોઈએ ને, પનીર પાકી જાય એટલે આપણું ભાઈ પનીર શાક રેડી.
હા, પનીરને પકાવવા દઈએ. પૌવા તન ઓલા તવા.
પનીર તવા નવું પનીર, પનીર તવા, પનીર ટીકા નહીં, પનીર બટર નહીં, પનીર તવા.
હા, નવ. હમ માટીના વાસણમાં બનાવ્યું ને એનો સ્વાદ અલગ આવે માટીના વાસણનો.
હા ભાઈ માટીના વાસણ એમાં તો સાચી છે.
તો ભાઈ જોઈ લ્યો, આપણું હવે અત્યારે પનીરનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે એમાં ઉપરથી કોથમીર નાખી દઈ, ધાણા ભાજી, એટલે ઓર મજા આવી જાય. હા, હવે દેખાણું ને ભાઈ, એક નંબર,
હમ રેડી, મસ્ત ટેસ્ટી.
જબરજસ્ત.
હવે રોટલી બનાવી દો ગરમા ગરમ.
હમ હવે હવે હે ને રોટલી બનાવી છે,
રેડી તો
નાન બનાવો, નાન.
રોટલી બનાવી દો, રોટલી.
એમ તો રોટલી બનાવો, બીજું હું.
ઓકે.
હવે બાકી પનીરમાં તો ભાઈ નાન જ મજા આવે, પણ હવે વાંધો નહીં, તમે રોટલી બનાવો, બીજું શું.
હમ
ત્યાં હવે ચમચી નાખીને બતાવું જોઈએ આમ બહાર કાઢીને થોડુંક, એટલે ખબર પડે છે કેવું બન્યું. હમ અરે એક નંબર, જબરજસ્ત.
રેડી.
અરે કાંઈ ઘટે નહીં. અરે એક નંબર હો.
બન્યું મસ્ત
હમ
છે ને?
અરે જોરદાર જોરદાર, તું તો છે જ ને ભાઈ.
તો અરે
મસ્ત.
અને એમાં તું એમાં માસ્ટરી કરેલી છે ત્યાં, હવે આમાં કંઈ કહેવાય? અમારાથી કાંઈ ન બોલાય એમ.
રસોઈ હું હાવ નાનેથી બનાવું, ખબર છે તમને?
હા, તો પછી
હમ ટુનટુન મોસીની જેમ મસ્ત.
ટુનટુન મોસીની જેમ કા?
હા આ છોટા ભીમની આ મમ્મી, બીજી કોણ?
ટુનટુન મોસી કોણ? એમ આ તારા આ તારા ટુનટુન મમ્મી એમ ને?
હા,
તો તું છોટા ભીમ ને આ તારા ટુનટુન મમ્મી. આ છોટા ભીમ ને આ ટુનટુન મમ્મી. વાહ ભાઈ વાહ.
હે, એ ક્યાં છોટા ભીમના મમ્મી હે, ચુટકીના મમ્મી હે.
આજે આવા દ્યો પણ આ તો માસી ને.
હા, એના તો માસી થઈ ને ભીમના.
તો ભાઈ જો અત્યારે શાક બની ગયું છે, પીરસી દીધું છે તલે.
હમ
અને ભાઈ જોઈ લ્યો કેમ દેખાય છે, એક નંબર દેખાય છે, જબરજસ્ત.
બહુ મસ્ત આચાર હે, આખું અથાણું રેડી હે,
હા, પાછું અહીંયા કેરીનું અથાણું, ગાજરનું અથાણું, રોટલી,
રોટલી ને પનીરનું શાક.
પનીરનું શાક.
ના ટુનટુન, ના ટુનટુન મોસી.
તો હવે જાવ. તો હવે હાલો, હવે હે ને ફટાફટ જમી લઈએ, બરોબર? હું કહું કે હવે હે ને રહેવાતો નથી, ભૂખે બહુ લાગી છે અને ભાઈ સુગંધ મસ્ત આવે છે, તો
હવે રેવાતું નથી.
તા પપ્પા,
ખાઈ લેવાનું મન થાય છે, તો ખાઈ લે ફટાફટ.
ઓ અટાણમાં તો નહીં લગાય આજુ કે કેતા.
અહીંયા ટાઈમ થઈ ગયો અત્યારે, હવે જમી જ લેવાનું હોય ને.
જમી લેવાય, સાત વાગ્યા પહેલા જમી લેવાય. આ તો આપણે મોડા જમીએ, આઠ વાગી ગયા.
તો ભાઈ જોઈ લ્યો, જમવું એ ખાવું એ આવી જાજો ભાઈ ફટાફટ.